વર્ષ બે હજાર ત્રેવીસની મોસ્ટ અંડરરેટેડ ફિલ્મ hun Iqbal છે ને, એના ભાગ બે વિશે વાત કરવાની છે. તમે કદાચ hun Iqbal ભાગ એક જોયો નહીં જોયો મને ખબર નથી, પણ જ્યારે એ ફિલ્મનો રિવ્યૂ મેં કરેલો ને ત્યારે બહુ બધી નેગેટિવ કોમેન્ટ આવેલી. હવે હું પેલા છે ને આપણે એ hun Iqbalનો ભાગ બે બેની વાત કરું એની પહેલાં એ જ મેકર્સ તરફથી એક ફિલ્મ આવે છે ભ્રમ, સોળ મેના રોજ સિનેમાઘરમાં આવવાની છે. એની વિશે તમને હું થોડીક માહિતી આપી દઉં. હવે એ ફિલ્મના મુખ્ય અભિનેતા મિત્ર ગઢવી છે, સોનાલી લેલે દેસાઈ છે, પછી અભિનય બેન્કર અને નિરમા સોની, આ મુખ્ય કલાકારો છે. અને આ ભ્રમ ફિલ્મ છે એને ડિરેક્ટ કરી છે પલ્લવ પરીખે, જેણે hun Iqbal direct કરી હતી. રાઇટર ડિરેક્ટર પલ્લવ પરીખ જ છે. અને આ ફિલ્મ છે ને સોળ મેના રોજ સિનેમાઘરમાં આવે છે, એટલે આ ફિલ્મના ટીઝર ને ટ્રેલર છે એ લગભગ લગભગ હવે ટૂંક સમયમાં જ આપણી સમક્ષ આવવા લાગશે. એટલે આ ફિલ્મ આખી hun Iqbal જેણે બનાવી છે ને એ ટીમે જ આ ફિલ્મને બનાવી છે, એટલે થ્રિલર ફિલ્મ છે. એટલે લગભગ લગભગ જોવાની તો મજા જ આવશે, કારણ કે hun Iqbal મને પર્સનલી બહુ ગમી હતી. હવે hun Iqbal film છે ને એ વળી મેં પાછી પ્રીમિયરમાં જોઈ હતી, સુરતમાં પ્રીમિયર હતું ને ત્યારે. તો એ ફિલ્મનો રિવ્યૂ મેં બીજે દિવસે કર્યો, એટલે કમેન્ટ્સ એટલી બધી નેગેટિવ આવી કે ભાઈ આવી ફિલ્મ થોડી ચાલે ને, તમે તો ફિલ્મ પ્રીમિયરમાં જોઈ છે એટલે તમે વખાણો છો અને ફલાણું ફલાણું ફલાણું. પણ હવે જ્યારે જે લોકો ફિલ્મ જોવે છે ને એ લોકોના રિસ્પોન્સ જબરજસ્ત આવે છે, જબરજસ્ત રિસ્પોન્સ આવે છે, અને એ લોકોની ડિમાન્ડ થાય કે ભાઈ હવે આનો ભાગ બે બનવો જ જોઈએ, આવી ફિલ્મ છે ને એનો ભાગ બે આવવો જ જોઈએ, આવી ફિલ્મ કેમ ચૂકાઈ ગઈ, હવે એવી કમેન્ટ્સ આવે છે. ત્યારે જે મેં રિવ્યૂ કરેલો ને ત્યારે ફિલ્મ પ્રીમિયરમાં જોઈને તો લોકો એવું મને કહેતા હતા કે તમે તો પ્રીમિયરમાં જોઈને એટલે તમે પોઝિટિવ બોલો છો. ભાગ બેની વાત તમને કરું ને તો ઓફિશિયલ કન્ફર્મેશન છે. ફિલ્મના જે રાઇટર ડિરેક્ટર છે, જે પ્રોડ્યુસર છે, ત્યાંથી મને ઓફિશિયલ કન્ફર્મેશન મળ્યું છે, ભાગ બેની સ્ક્રિપ્ટ છે ને એના પર કામ ચાલુ થઈ ગયું છે. યસ, હંડ્રેડ પર્સન્ટ કન્ફર્મ, hun Iqbalનો ભાગ બે એની સ્ક્રિપ્ટ પર કામ ચાલુ થઈ ગયું છે. કોણ એક્ટર છે, કોણ કલાકાર છે, ક્યારે ફિલ્મ આવશે, ક્યારે શૂટિંગ શરૂ થશે એ કોઈ ન્યૂઝ નથી. પણ હવે કામ શરૂ થયું છે એટલે સ્ટેપ બાય સ્ટેપ કામ આગળ વધશે. સ્ક્રિપ્ટ પર કામ શરૂ થયું છે, સ્ટોરી લખાશે, પૂરી થશે, શૂટિંગ શરૂ થશે, ધીરે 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 બધી ન્યૂઝ આવતી જશે. એટલે બધી ન્યૂઝ આવશે, હું તમને સોએ સો ટકા બધી ન્યૂઝ આપતો જઈશ. અને લગભગ લગભગ હવે આવનારા વર્ષમાં જ આપણને ભાગ બે જોવા મળવો જોઈએ. આ મારું પર્સનલ કહેવાય ને કે પ્રિડિક્શન છે. એટલે આ ન્યૂઝ હતી, કારણ કે મેં એક વિડીયો આગળ બનાવેલો હતો કે ભાગ બે નહીં આવે, કારણ કે ત્યારે કોઈ કામ શરૂ નહોતું અને કોઈ ન્યૂઝ નહોતા અને કોઈ ઉથલ પાથલ હતી જ નહીં ભાગ બે લઈને. પણ રિસન્ટલી મને હમણાં જ મળી છે ન્યૂઝ કે ભાઈ ભાગ બેની સ્ક્રિપ્ટ પર કામ ચાલુ થઈ ગયું છે. તો હવે આપણને લગભગ લગભગ આવતા જ વર્ષમાં આ ફિલ્મનો ભાગ બે જોવા મળી જશે. પણ એની પહેલાં તમારે થ્રિલ જોવું હોય તો સોળ મેના રોજ આ ફિલ્મ છે એ સિનેમાઘરમાં આવશે, જેનું નામ છે ભ્રમ અને જે એક થ્રિલર ફિલ્મ છે. તો આ ન્યૂઝ હતા. ધન્યવાદ.